Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. Mishri શું કરે છે? કોઈ નવા ફ્રેન્ડ બન્યા કે નહીં?
હા, એક ભાઈની.
હા.
નામ નથી યાદ પણ.
હમ મજા આવે છે સ્કૂલમાં હમણાં તો?
એટલે ફ્રેન્ડ એટલે ક્લાસમાં આમ રમવાના જાય સાથે.
એવી રીતે. હા હા, બધા સાથે બેઠા હોય ટેબલ ઉપર એટલે ફ્રેન્ડ બની જાય ને પછી. હમ એક જૂની ફ્રેન્ડ છે લાસ્ટ યર વાળી કા સેમ ક્લાસમાં.
હમ.
હમણાં તો વેધર એવું છે, સવારે આ મિશ્રીને સ્વેટર પહેરીને જવું પડે ને આવે ત્યારે ફૂલ ગરમી હોય કા?
આવે ત્યારે ફેશન થઈ જાય.
કે ફેશનમાં બાંધી લે કમર. શું ખાધું? કેન્ડી, આઈસ્ક્રીમ ખાતી હતી. આજે તો રોટલીના ઓલા કટકા વઘારેલા બનાવવા જ કડકડિયા, એટલે રોટલી છે નહીં એટલે બનાવીશ પછી કુશલ આવે ને ત્યારે એ કડકડિયા બનાવીશ. એટલે પેલા રોટલી બનાવી છે એટલે લોટ બાંધી લીધો છે, હવે પછી કરું રોટલી. અને એને તો આમેય કેસરોલમાં નહીં રાખું, ડીશમાં કે એમ રાખીશ ખુલ્લી, એટલે થોડી ડ્રાય થઈ જાય ને તો જલ્દી પેલામાં ક્રિસ્પી થઈ જાય તેલમાં ને કડાઈમાં. ભાવે ને તને?
હા.
બીજું આજે તો મ્યુઝિક ક્લાસ છે મિશ્રીના કા? તો કરો પ્રેક્ટિસ થોડી ઘણી.
પછી.
પછી તો ફિફ્ટીન ટ્વેન્ટી મિનિટ્સ જોઈ લે ટીવી, પછી કરજે પ્રેક્ટિસ. પછી નાઇન ફ્રેશ થઈ જાય.
મમ્મી, હું કહું ક્યારે પ્રેક્ટિસ કરીશ?
હં.
ફાઈવ થર્ટી.
જા જા, ફાઈવ થર્ટી તો ક્લાસ છે એટલે સ્માર્ટ. હે, ચલો હું રોટલી બનાવી લઉં હવે.
ઓકે. અચ્છા, મમ્મી રોટલી બનાવે છે પણ કંઈક અલગ બનાવે છે, તો તમને બતાવું. શું મમ્મી, આડા મોટા રોટલી શું બનાવો છો?
તમે લોકો ગણીને ખાવ છો ને રોટલી?
હા.
હે, તો પછી મેં કીધું મોટી મોટી બનાવી દઉં.
હા. હમ.
તું રોટી ખાજો ને તું?
હા, તો હવે એક ખાય.
એવું નથી, આજે રોટલી કટકા જ કરીને પછી વઘારવા છે ને એટલે પાતળી જ કરું છું. આપણે કરી એવી જ, જાડી નથી કરતી, તો મોટી મોટી કરું છું, કેમ કે આમાંય કટકા કરીને ઓલા વઘારવા જ ને એટલે એ તને ભાવે ને ઓલા કડકડિયા?
હમ.
હે, એટલે મોટી મોટી.
હમ. ઈ કરકરિયા ભાવે પણ મને ઓલા કરકરિયા ભાવે.
એ તો વેફરની વાત કરે જ ને તું.
હમ.
હવે રોટલી બની ગઈ છે, એ થોડીક આમ ડ્રાય થઈ જાય ને એટલા માટે અહીંયા ફેન ચાલુ કરીને મૂકી દે, પછી કટકા કરીને વઘારવા રે. છૂટી છૂટી કરી નાખી ને અહીંયા ચાલુ કર્યો છે ફેન, એટલે ઓલો કડાઈમાં બહુ ફેરવવું ના પડે, ધીમા ગેસે જલ્દી જલ્દી કડક થઈ જાય. ને કુશલને તો આની સાથે ચા જ હોય, આમે આની સાથે ચા જ મજા આવે. આમ તો બ્રેકફાસ્ટમાં અમે લોકો ખાતા હોય, ક્યારેક આ રોટલી વધી હોય ને એ બીજે દિવસે કડકડિયું બનાવી. પણ આજે મેં કીધું આવી રીતે કંઈક કરીએ, હમણાં તો રોટલી કંઈ વધતી નથી એટલી બહુ બનાવતા ના હોય ને એટલા માટે, એટલે સ્પેશિયલ રોટલી બનાવી. હવે એનું કડકડિયું બનાવશું અને એની સાથે ચા. હવે એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, ધીમા ગેસે કરી ને એટલે બળે નહીં. ગેસ બંધ કરી દીધો. હવે ગેસ બંધ કરીને પછી જ હું તો નાખું છું લાલ મરચું ને થોડું ધાણા જીરું. સોલ્ટ એક નાખી દઉં વહેલું, કેમ કે એ ક્રિસ્પી થાય ને ત્યારે ઓલું ચોટી જાય. જોકે રોટલી સોલ્ટ વાળી બનાવી તોય ચાલે, પણ ઓલી આદત હોય ને લોટ બાંધીએ ને ત્યાં સોલ્ટ નાખ ના નાખતા હોય ને એટલે ભૂલાઈ જાય કે આ સ્પેશિયલ આના માટે રોટલી બનાવી હતી તો સોલ્ટ નાખી શકીએ, તો ભૂલી ગઈ એટલે ચાલે આમાં નાખી દઈ. હવે આ કડકડીઓ બની ગયું છે ને, કુશલ આવી ગયા, ચા મૂકે છે. આજ તમારું કમ્ફર્ટ ફૂડ છે
હા.
કે બહુ ભાવે કુશલને તો, એટલે જ હમણાં કઈ મેળ આવતો નતો ને સવારમાં બનાવવાનો, એટલે રોટલી વધે જ નહીં, એટલે સ્પેશિયલ બનાવીને કર્યું.
હમ.
શું
ચામાં નાખું જો ટી મસાલા, પછી આદુ નાખું ને એલચી નાખું, ત્રણેય
હમ એ બહુ નાખે બધું હોય એટલું, જેટલું ઘરમાં હોય ને.
નાખી જ દેવાનું હોય તો જ આમ મજા આવે.
હા,
સ્મેલ આવવો જોઈએ, ટેસ્ટ આવવો જોઈએ.
આપણે તો ખાલી આદુ હોય એટલે હાલે, ખાલી એલચી બેમાંથી એક, બધુંય નહીં.
હાલી આવી ગયા બે. હમ. બધુંય જોઈએ, સુગંધ આવી જોઈએ.
હમ ચા ના શોખીન હોય ને એટલે.
હમ.
હા,
ચાના શોખીન હોય એટલે એવું ના હોય, તો બધા એમને એમ શોખીન હોય, એમને એમ જ પીતા હોય.
હમ.
આપડા બધું કરતા હોય.
એને ઓલી આવે ને ઓલા, એટલે શું કે ઓલી પત્તી જેવું ના આવે ગ્રીન, ઘણા વાવ્યું હોય ઘરમાં, એ નાખતા હોય ચામાં.
હમ. ઓલું નાખે ફુદીનો ના.
લેમન ગ્રાસ કે કે શું કે ખબર નહીં, ફુદીનો ઘણા નાખતા હોય. આપણે તો કોઈ દી ફુદીના વાળી ને ટ્રાય કરી, કેવી લાગે.
ના.
શિયાળામાં બધું ગમે થોડુંક વધારે નાખીએ ને તો.
તમને
અત્યારે ગરમીમાં તો ચા જ નથી મન થતું.
ના.
તમને બેન કડવો ચા ના ભાવે?
હમ.
કડવો ચા ના ભાવે તમને?
ના ભાવે, હા, ઓલું વધારે ઉકાળેલી હોય ને એ ના ભાવે. કાકુશ આપણે થોડીક માપે પીએ ને એટલે માઇલ્ડ જેવી.
હા,
હમ.
કાળા નકર બહુ ઓલા પી તો કાળા થઈ જાય.
કાળા થઈ જાય જો મીશું
શું અમે નાના હતા ને ત્યારે એમ કેતા, ચા પી ને તો કાળા થઈ જાય.
કેતા, દૂધ દૂધ પી લઈને એટલે એવું કેતા કે મિશ્રી જો કે દૂધ જ પીવે છે કે મિલ્કમાં સિરિયલ નાખીને.
હમ.
સારી તો નથી.
કોને કીધું કાળી નથી?
એ કે કાળી તો નથી થઈ એવું કે.
એ કે કાળી નથી, તને કોને કીધું તું કાળી નથી?
મમ્મી મમ્મી કીધું તું કે હું હોલિડેઝ હતો ને ત્યારે સનમાં બહુ ના જાય ને એટલે હું તડકાથી નહોતી થઈ ગઈ.
હો, એ હમણાં
તેમ નહીં, તે કેમ કીધું હું કાળી નથી? કાળી કોને કીધું નથી?
મમ્મી.
મમ્મી તો કે ને તો
એ મમ્મી તો બધા મમ્મી તો એના છોકરા ગમે તેવા હોય ને એ સારા જ લાગે,
સારા જ લાગે. હમ.
પપ્પા,
એવું હોય.
પપ્પા મારે
હું મારા મમ્મીને પૂછું તો એ એમ જ કે કે રૂપાળો છે, પણ રૂપાળો તો નથી.
રૂપાળા ને કાળા એવું કઈ ના હોય કા
હા, એ અહીંયા ઓસ્ટ્રેલિયામાં રેસિઝમ કહેવાય.
કેવાય આ. એટલે જ ને બોલાય એ નહીં, નો બોડી શેમિંગ ને કઈ નહીં કા.
ડેડી ડેડી, તમારું બ્લુ પડી
આવું ના બોલી શકી કલર ઓલા શું સ્કીન ટોન વિશે ને કઈ નહીં.
પોકેટ પેક
કઈક કઈક લઈ આવ્યા કરે આવું આવું નાનું નાનું.
રાખો.
રાખો.
કાલે તો છેલ્લો દી, પછી રજા બે દી.
પછી બે દિવસ રજા.
હમણાં બહુ કામ રહે છે.
હા હા.
આજે કાલે શાંતિ હવે થોડીક.
હમ.
હમણાં તો ઊંઘે બહુ આવે જ ત્યાં જોબ પર,
પછી તા રાત્રે જ સુઈ જાવ છો વેલા
તોય ખબર નહીં હવે.
ને?
હમણાં ઊંઘમાં સપના આવે છે મને.
એટલે નહીં તો કુશળ ક્યારેય ના આવે. ક્યારે મેં નથી સાંભળ્યું કે મને આવું સપનું આવ્યું. એટલે આવતું હોય પણ બહુ ઓછું એમ, ઓછા સપના.
એટલે ખરાબ ના હોય, ઓલા સપના આવે આ ગાર્ડનિંગ નું બધું.
હમણાં હે
સ્વિમિંગ પુલ નું ને એવું બધું કે આ ક્લીન બાકી છે, ઓલું બાકી છે.
એવું તો સારું કહેવાય ને, એવા સપના આવે તો એ બાને આમ કેવું મગજમાં હાલે ને થોડું કામ થાય ને આપણે.
પણ બાકી જ છે.
બાકી જ છે એટલે જ આવે જ સપના.
પણ એ સવારમાં સપના નતા, તો સવાર ના તો સાચા થાય.
મીશું સાચા પડે તોય આપણે સાચા પડવાના.
તમને ક્યાં જ ખબર પડે?
એવું છે, તો ટ્રાય કરશું.
હમ તો જ થાય ને.
ક્યાં ખાવાનું?
હમ તું આવીને જમીશ કે અત્યારે?
આવીને.
હા તો ચલો મ્યુઝિક ક્લાસ ને હવે
હા તો લઈ જાવ હાલો.
તો લઈ જાય, બીજું શું. હસે જ.
પણ એના ટીચરને કહી દેજે મેં કીધું નહીં કે બે દિવસ ત્યાં પિયાનો આઈડી નથી.
હા પ્રેક્ટિસ નથી કરતી એ એટલે ખુશ થઈ ગઈ કે મમ્મી આવે છે ને એટલે કાંઈ બહુ કમ્પ્લેન નહીં થાય એમ.
આઈડિયાસ.
અને કુશલ તો કઈ જ દે, અને ત્યાંથી ઘણી વાર તો મ્યુઝિકમાં આવે ને ત્યાં રોતી રોતી જ આવે કા.
હું તો કહી જ દઉં, હું તો ત્યાં જઈને કહી જ દઉં.
એ કુશલ કંઈક કીધું એટલે ખબર પડી જાય આપણને કે આ કંઈક બોલ્યો હશે, સરખું પ્લે ના કરે ને કોઈ સોંગ એટલે કીએ કુશલ.
હમ.
એના લીધે પછી રોઈને આવે કામે શું. અય હજી તો વાર છે એમ તો અડધી કલાક જેવી, એટલે પણ હું પછી આવીને જ જમીશ, અત્યારે નથી જમવું મારે.
મમ્મી, માર પીલો જો, માર પીલો જો કે ના.
હે હા હાલો હવે ઊભી થા, ફ્રેશ થા, ચલો. હું ને મિશ્રી જાય છે મ્યુઝિક ક્લાસ, નજીક છે સારું છે. શું જોતા જોતા જાય છે આપણે?
ગ્રાસ.
એ બધા અહીંયા ફ્રન્ટ યાર્ડ જોવે છે એ કે કોને લોનમાં ઓલે શું ગ્રીન છે. મોસ્ટલી તો બધાને સુકાઈ જ ગઈ છે અત્યારે સમરમાં.
બધા આપણી ઘરે આવશે પછી પૂછશે તમે સ્પ્રિંકલર્સ કયા નાખ્યા?
હા આપણે બાજુવાળાને સરસ હોય, એના સ્પ્રિંકલર બહુ સરસ છે,
હમ એ બધી લોન આમ સરસ લેવલ કરી દે.
એને કટિંગ ને બધું અંકલ બહુ સરસ બધું મેન્ટેન કરે છે.
પણ કાંટો વહી ગયો,
બાકી તો મોસ્ટલી આવું જ હોય જ બધાને. અમારે મને શું થયું, કાંટો વયો ગયો, લ્યો કાટલા લાવ કાઢી દો.
કાંટો વહી ગયો. ક્યાં છે
આજ બેગ નથી લીધું મ્યુઝિકનું? હા એમના બુક ને બધું હાથમાં લઈને આવી જ પેપર. હાલ
હવે? કેમ કાંઈ ના આવ્યું ફિર?
હજી છે ઊભી કાઢી દો. મ્યુઝિકમાંથી આવ્યા ને મિશ્રી બેન એ લઈને બેઠી આ ડબ્બો. હે, ભૂખ લાગી છે હવે તો જમી લઈએ.
હમ.
અને એને કાંટો નીકળતો નહોતો, એના અડધી કલાક ક્લાસ હતો તો કાંટો એમને એમ હતો. ઘરે આવીને અહીંયા આવીને કાઢ્યું.
ઓલો આપો તો ટ્વીઝર.
ઓલો પ્લકર ને સોય ને એનાથી કાઢ્યો જ છે. હવે જોઈ પાછું આખા રસ્તે એમ જ કરે, મને હજી પગમાં એ કે લાગે જ છે, લાગે જ છે એમ કરતી હતી.
ક્યાં નાખી દીધું છે?
શું મેં સોય નહીં તો મૂકી દીધું, હજી છે
હજી તો નથી, પણ કઈ દેખાયું બ્લેક.
એ કે કંઈક દેખાણું હજી બ્લેક, એટલે પાછું લેવા ગઈ કંઈક પ્લકર ને સોય ને.
દુખતું નથી, પણ કઈ દેખાયું.
હો ઓકે, હાલો હવે હું જમી લઉં, તું જમી લે. મેં એને મિશ્રીએ જમી લીધું, સાત વાગી ગયા. કામી શું શું કરતી હતી?
હમ. આમાં ડ્રો કરતી હતી અંદર અંદર. બીજું વાળું તો નહીં ખબર હોય તમને, પણ આમ હવે આ પાણી નાખીશ ને તો તમને ખબર પડશે મેં શું ડ્રો કર્યું છે.
હા હા, પેપર નેપકિનમાં કંઈક કલરિંગ કરતી હતી.
આમ કરવાનું હોય મેજિક.
ક્લાઉડ્સ, હે રેઇન.
હા, હવે અને આને રાખી દો.
પછી જો હવે કામ વધારશે. હા,
હવે આ વાળું કરવાનું.
એને કંઈક કંઈક મળી જ જાય એવું. ફ્લાવર, વાહ સરસ લાગે છે.
હમ હજી કરી શકું?
મીશુ, હે
પાણી તો છે એટલે.
પાણી તો હોય જ ને.
તો હજી કરી શકું.
એ પેલું કિચન ટોવેલમાં ને પેપર ટોવેલ કે આ રોલમાંથી કાઢી કાઢીને કર્યા કરે.
આ હાફ કરવાનું. ઓ હાફ
થઈ ગયું, તૂટી ગયું એમના.
હાફ કરવાના યાર, એટલે હું ફોર મોર થિંગ્સ ડ્રો કરીને તમને દેખાય.
બસ હવે હા, એમાં કર જે કરવું હોય ને. મિશ્રી બેન આવી રીતે ટાઈમ પાસ કરે છે. શું કે કુશલ, આરામ હવે.
હા હા,
આજે જ મોડું થઈ ગયું અમારે તો જમવા, હવે જમ્યું.
સાત વાગ્યા એટલે કઈ મોડું થોડું કહેવાય.
એટલે એમ મોડું નથી, મેં નાસ્તો મોડો કર્યો હતો ને એટલે મને એમ થયું.
હા, એટલે આપણા માટે મોડું કહેવાય, પાંચ વાગે જમતા હોય એને.
એટલે એટલે ભૂખ નથી એટલે તમારી યાર ના જમ્યું, પછી અત્યારે જમ્યું મિશ્રી સાથે.
હમ.
મીશુબેન કંઈક કંઈક ક્રાફ્ટ કર્યા કરે છે.
શું કે કાંટો નીકળો?
કાંટો નીકળો તો ખરી, હવે પછી ખબર નહીં હોય કે ના હોય.
નીકળી ગયો.
નીકળી ગયો એમ કહે છે. એ તો હશે જ, પાછું આવશે કાલે વળી કંઈક.
હા,
પણ એને મેં ચંપલ જોયા, બધું જોયું, પણ ક્યાંય કઈ દેખાતું નથી.
ચપ્પલમાંથી કાંટો નીકળ્યો હતો.
કેવડો મોટો.
હા, એ તો એમાં ક્યાંક ભરાઈ ગયું હોય ને લાગતું હોય એવું બને, પણ એમને કંઈક લાગી ગયો હશે.
હા.
મને એવું લાગે કે કાંટો હતો ને એ અંદર રહી ગયો ને મારા સ્લીપરમાં, તો ઈ થોડુંક અંદર રહી ગયું.
ચલો મીસુ બેના. હા હા હમ હમ
હવે આ બીજું બનાવ્યું,
પાણી ઢોળતી નહીં મીસુ, જો આવું કર્યા કરે મીસ.
હવે બીજું બનાવ્યું.
હે કુશલ, આવું કર્યા કરે છે.
શું છે એ?
નાઈ,
આ ઓલા પેપર ટોવેલ છે ને કિચનના, એમાં માર્કરથી ઓલા કલરથી કંઈક કંઈક ડિઝાઇન કરી, પેલા નથી દેખાતું ને પછી દેખાય ને એમ એમ કરે છે કંઈક.
હમ.
જો
હવે બીજા કરી.
પાણીમાં નાખશે, મને લાગે રોલ પૂરો કરી નાખશે થોડા ટાઈમમાં. એને કંઈક મળી જાય ને એટલે પૂરું પછી. હાલો
હજી એક છે, પછી
બસ હવે મીશુ તું કર એમનામ હો. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.